ભજન જેમ ઓલા લગ્ન કરવી ને આપણે દીકરા દીકરીના, એ લગ્ન છે શરીરના. આમને જે પદ ગાયું એ એમ કીધું કે સદગુરુએ સુરતાના સગપણ કીધા. કેના લગ્ન કર્યા? સુરતાના.
સુરતાના.
ગુરુ ચરણે જાઓ એટલે સદગુરુ કેના લગ્ન કરે છે? તમારી સુરતાના. સદગુરુએ સુરતાના સગપણ કીધા, સંતોને તેડાવી એના લગ્નિયા લીધા. આવું મુહૂર્ત જોયું, નક્કી કર્યું ફલાણા વારે ઉપદેશ છે એટલે સંતોને બોલાયા કે આવજો ઉપદેશમાં. જે એક ઘરના હોય, આ ઉપદેશ વસ્તુ એવી છે, સુરતાના લગ્ન છે, એમાં ઘોંઘાટ જોઈ નહીં. સંતોને તેડાવી એના લગ્નિયા લીધા. વિશ્વાસ વિરોધી સુરતાને તેડીને લાયા. પેલા તો વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ વગર કાંઈ બનતું નથી. વિશ્વાસ રૂપી વીરો સુરતાને તેડીને લાયા. સાવધાનનો શબ્દ આવ્યો, કન્યાને પધરાવો. એમાં ઓલો બેનનો ભાઈ હોય ને કંઈક આમ લાવતો હોય ચોરીમાં, ખબર છે?
હોવે.
એ આમ ચોરીમાં લાવવાનું થાય ને કે ભાઈને બોલાવો, હાથ પકડીને લાવે, બાવડું પકડે. એમ વિશ્વાસ વિરોધી સુરતાને તેડીને લાયા. ગુરુની વાત ઉપર પેલા વિશ્વાસ હોવો જોઈએ. જો તમને વિશ્વાસ ને ભરોસો ના હોય તો ઉપદેશ લેવાય નહીં.
નહીં.
વિશ્વાસ રૂપી વીરો છે એ સુરતાને કહેશે કે આ વાત સાચી છે, આ વસ્તુ જેમ છે એમ જાણવા જેવી છે. ચાર ચાર જુગની ગુરુએ ચોરી ચિતરાવી, પ્રેમના બાજોટિયા દીધા છે ટાળી. કેટલા જુગની?
ચાર.
ચાર જુગની ચોરી ચિતરાઈ. હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું, આ ચાર ચાર જુગની ચોરી. આ ચાર જુગથી ભટકતો આવતો તો આ જીવ, એની ચોરી ચિતરાઈ કે હવે આમાંથી બહાર નીકળવું છે ને તો કે ફેરા ફરવા પડશે ત્રિકુટીના. ત્રણ ત્રણ ફેરા ફર્યા. ચોથા ફેરાએ સુરતાને અવિનાશી પુરુષ મળ્યો. અવિનાશીની પ્રાપ્તિ થઈ. અવિનાશી તારો આત્મા છે. ગીતામાં પણ કીધું છે કે આત્મા અજર અમર ને અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, આવતો નથી, જતો નથી. એ બાળક નથી, બુઢો નથી, સ્ત્રી નથી, પુરુષ નથી, એનો આદિ અંત કે મધ્ય નથી. અવિનાશી કે જેનો કોઈ કાળે નાશ થતો નથી. ત્રિકુટીના ત્રણ ત્રણ ફેરા ફર્યા, ચોથા ફેરાએ સુરતાને અવિનાશી મળ્યા. આ લગ્ન છે સદગુરુના દેશમાં સુરતાના. આપણી સુરતા ભૂલી પડી જાય છે, ભગવાનને બાર ગોતે છે, ઘણા માય ગોતે છે, ઘણા બાર રઘવાયા થયા છે. ગંગા, જમના, સરસ્વતી, નરસટ તીરથ ને કાંઈક ધનક કરે છે. ઘણા અંદર ગોતે છે, કોઈ કુંડળી જગાડે છે, કોઈ બંકનાડ જગાડે છે, કોઈ ઇંગલાન પિંગલાન હુકમણા કરે છે, કોઈ આય પ્રાણવાયુ ચડાવે છે, કોઈ નાગા થઈને ફરે છે, કોઈ જટા વધારે છે, છે ને, કોઈ પંચ ધૂણી તાપે છે. મોરા ઘણા માય ગોતે છે ને ઘણા બાર ગોતે છે, બે ભૂલા પડ્યા છે. સાચી વસ્તુ સદગુરુ પાસે છે. વેદ થકે વાણી થકે થકે શંકરને શેષ, ગીતા ખોજા ગમ નહીં વાહ મેરે સદગુરુ કા ઉપદેશ. આ ચોથા ફેરાએ સુરતાને અવિનાશી મળ્યા. નામરૂપ ગુણ કા નાશ, ચોથા પદ હે અવિનાશ. ચોથા પદને જે જાણે એને કહીએ હરિનો દાસ. ઈ છે પંચમ વેદ. ચાર વેદ પુસ્તકમાં લખાય, પાંચમો વેદ ગુરુના મુખમાં છે. પાંચમો વેદ ગુરુના મુખમાં છે અને ઈ પાંચમો વેદ ઈ જાણે અને ઉપદેશ કરે છે ત્યારે એને સંભળાવવામાં આવે છે, એને સમજાવવામાં આવે છે કે આને તું જાણી લે. અમર વેદના કોઈ ઉપાસી, અમર વેદ પરખે પાંચે, અવિગત અલખ લખ્યા વિનાના કોરા કાગળ ઈ વાંચે. કોરું કાગળ વાંચવાનું આવ્યું, લખેલા તો બધા વાંચે છે. તો વિવાહ વીત્યોને સર્વે સંતો સીધાવ્યા, દાસ નટવરને ગુરુ ગોરધનદાસ મળ્યા. આ પણ આપણા એક સત્સંગી આચાર્ય પુરુષ છે, એની બનાવેલ વાણી છે. અને સુરતાના લગ્ન છે સદગુરુના દેશમાં. ઓલા શરીરના લગ્ન તો તમે કરી લીધા છે, એ સત્ય નથી, પણ સાચા લગ્ન આ છે એવું મંગળિયો રમેશ ભગતે ગાયું હતું. એનો સાર આ કહેવા માંગે છે. બોલો સદગુરુ. હવે ધર્મેન્દ્ર ભગતના દીકરાને આપણે વિનંતી કરવી એક ભજન ગો. હા તો સાહેબને કયો.